મૂર્તિમાં ઘી આપેલું જોયું છે. એ ઓબલીમાં કંકુ આપેલું છે.
ફરીથી આપણે પહોંચી ગયા છે બુચાવાડા મા દશામાના દર્શન કરવા માટે. અને આજના વિડીયોની અંદર આપણે ઇતિહાસ પણ જાણવાનો છે અને એના જે પરચા માએ પૂર્યા છે તેની પણ માહિતી આપણે લેવાના છે. આ બુચાવાડા ધામ કઈ જગ્યા ઉપર આવેલું છે તેનું એડ્રેસ પણ આપવાના છે, તો વિડીયોને એન્ડ લગી જોતા રહેજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ.
મિત્રો, આ છે માં રણજીત માળીનું ઘર. જુઓ, અત્યારે દશામાના વ્રત ચાલે છે, તો જરૂર તમે પણ અહીંયા દર્શન કરવા માટે આવો. ગઈ સાલ પણ આપણે વિડીયો બનાવ્યો હતો અને 2024માં પણ આપણે ફરીથી આવી ગયા છે. દશામાના મંદિરે તમે મીનાવાડા પણ ગયા હશો, પણ એકવાર અહીંયા પણ આવો.
ચારે બાજુ તમે જુઓ, લીલીછમ હરિયાળી જોવા મળે છે અને આ છે મંદિર. તો હવે આપણે અહીંયા જઈશું દર્શન કરવા માટે. કે ગામડું છે, ગામડામાં મિત્રો આ મંદિર આવેલું છે. અને હવે આપણે આગળ જઈશું. હજુ થોડાક જ સમયમાં આરતી પણ ચાલુ થશે, તો તેનો પણ આપણે લાભ લેવાના છે. અને ગઈ સાલ આપણે વિડીયો બનાવ્યો હતો ત્યારે મંદિર પૂરું બન્યું નહોતું, પણ અત્યારે જુઓ તમે મંદિર બની ગયું છે અને નીચે પણ મંદિર આવેલું છે અને ઉપર પણ મંદિર આવેલું છે. અહીંયા મંદિરની બહાર આ રીતની દુકાન છે, તો અહીંયા જુઓ તમે મિત્રો, આ રીતની કંઈક દુકાન અહીંયા છે મંદિરની બહાર.
જે આ મંદિર છે અહીંયા ઘણા બધા બાળકોના તમને ફોટા પણ જોવા મળે છે. તો ઘણા બાળકોનો વસ્તાર પણ થયો છે અને આ મંદિરે કોઈ પણ પૈસા મૂકવા નહીં, અહીંયા વાંચી શકો છો.
જય દશામાં. અહીં આ ઓબલી છે, એ ઓબલીમાં કંકુ આપેલું છે. વ્રતોના ટાઈમમાં બહેને કંકુ આપેલું છે. મૂર્તિમાં ઘી આપેલું જોયું છે, કંકુ આપેલું જોયું છે. બહુ મા પરછા પૂરે છે અને ભાવથી આવો ને દરેક કામ મનના કારણે પૂર્ણ કરે છે. મા ઓજિયાના બી પારાના બંધાવે છે. ઘણી બાઈઓને હસેટ વસ્તાર નહોતું, તેને માએ દીકરા આપેલા છે. જે મોગો તેમાં આપણો મનના કારના પૂરા કરે છે. હવે માતાજીના ગણલાની વાત કરો ને ભાઈ, તો જેટલી વાત કરો ને એટલી બધી ઓછી છે. મા એટલી આ મા સિવાય જગતમાં આપણું કોઈ નથી ભાઈ. કે મારી એવી પરિસ્થિતિ હતી ને કે હું ઘણા બુવા ભગતો કરીને ફરી ગયો હતો, પણ મારા ઘરના દુઃખના કોઈ અંત ન થાય. અત્યારે વાત કરવા જો ને તો વાત કરતાં કરતાં મને રંગ હુવાઈ જાય. પણ મારું ગામ છે ઢીંગલવાડા, આ બુચાવાડા છે. અમે આ ડામરભાઈ છીએ, હું ડામરભાઈ છું. હવે મેં વાત એવી જાણી કે બુચાવાડામાં નાનો છોરો હે ને માં પરીક્ષા પૂર્યા છે. એટલે હું તોથી વાટી વાટી આવ્યો ને, એટલે મને ભાવના લાગી હતી કે મારે જવું છે. તો રસ્તામાં આવતે આવતે એક છોકરી મળી હતી મને આટલી. હવે એ છોરીને પૂછ્યું કાંઈ માતાજીનો કંઈક ધૂમ ચાલે છે કઈ જગ્યાએ? તે છોકરી મારી આગળ થઈ હતી કે હા અહીં છે, આ રસ્તો અહીં છે, હું બતાડું ચલો. પછી એક અહીં રસ્તામાં તલાવ આવે છે, એ તલાવ કની આવી અને એ છોકરી મને એવું બતાવ્યું કે અને રસ્તે રસ્તે જો કાકા તમે સીધા તો પહોંચો. દર્શન કર્યો, મને એમ લાગ્યું કે કંઈક માં ભીડ ભાગશે. માની પ્રાર્થના કરી હતી. આ માની પ્રાર્થના કરી એમાં મારું ધીરે ધીરે દુઃખ નાવણ થયું. એક વર્ષથી ઢીંગલવાડાથી ચાલીને આવ્યો અને મેં એવો નિયમ લીધો કે દર રવિવારે માં તારે પારે હું આવીશ. માની કૃપાથી અત્યારે મારા ઘરમાં સુખની શાંતિ છે. જય દશામાં.
મિત્રો, વિડીયોમાં બનીને રહેજો, કેમ કે હજુ આપણે આરતીનો લાભ પણ લેવાનો છે. અને જુઓ છો, ઘણા બધા ભક્તો પહોંચી ગયા છે દર્શન કરવા માટે, તો આપને પણ દર્શન કરવાના છે.
મોટી ઝૂંપડીએ પધારો મા સાંગણીએ હસવા. મા રંજીત મારી દશામાં, તારા ભોળા ભક્તો દશામાં તારી આરતી 14 ભુવનમાં ગાજે રે. ભક્તોને દર્શન આપજો રે.
જુઓ મિત્રો, આ રણજીત માળીના હાથમાંથી કંકુ પડે છે, તો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો અમારા વિડીયોના માધ્યમથી. તો આ ચમત્કારી દર્શન થાય છે.
તારી મારી દરન ગુજે રે મારી દશા મારી.
થાક પડે તારે મારી ધરણી ધ્રુજે રે.
મિત્રો, આ બુચાવાડા ધામમાં ઘણા બધા ભક્તો દૂર દૂરથી પણ દર્શન કરવા માટે આવે છે અને રવિવાર અને મંગળવારે વધારે પબ્લિક હોય છે અને અત્યારે દશામાના વ્રત ચાલે છે, એટલે તમે પણ દર્શન કરવા માટે જઈ શકો છો. ઉપર પણ તમને દર્શન થાય છે અને અહીંયાથી તમે નીચે જાઓ છો તો નીચે પણ દર્શન થશે નવદુર્ગાના. અહીંયા તમે આ બહારનો વ્યૂ જુઓ, આ છે ગામડાનો વ્યૂ. તો કંઈક આ ટાઈપ તમને જોવા મળે છે. આ જે નીચે મંદિર આવેલા છે તેના આપણે દર્શન કરીએ. આરતી પૂરી થઈ ગઈ છે. તો જૂની મૂર્તિ છે અને અહીંયા પણ તમે આ મૂર્તિને જોઈ શકો છો. તો આ વિષ્ણુ ભગવાનની પ્રતિમા છે અને બહુ જ જૂની પ્રતિમા છે. તો અહીંયા પણ તમને દર્શન થઈ જાય છે. ઘણી અહીંયા સ્થાપના કરેલી છે. આ છે આશાપુરા માતાજીનું મંદિર, જુઓ તમે. આ છે મોગલમાનું મંદિર. તો અહીંયા તમે આવો છો એટલે દર્શન કરી શકો છો. અને આ છે મહાકાળી માતાજીનું મંદિર. તો આ રીતની ડેરીઓ બનાવેલી છે અહીંયા. અહીંયા દર્શન થઈ જાય છે તમે બુચાવાડા આવો છો ત્યારે. આજુબાજુ આ ખેતરો આ ટાઈપ તમને જોવા મળશે, જોવો છો તમે. એટલે કે વિલેજ એરિયો છે અને બુચાવાડા ગામ છે, ત્યાં રણજીત માળીનું મંદિર આવેલું છે. તો એકદમ ગામડાની અંદર આ મંદિર છે એટલે ભક્તોને થોડું જાણ નહીં હોય, પણ અહીંયા દર રવિવાર અને મંગળવારે પણ હજારો ભક્તો દર્શન કરવા માટે અહીંયા પધારે છે. હોય છે એટલે કે દિવસો હોય છે ત્યારે પણ અહીંયા ઘણા બધા ભક્તો દર્શન કરવા માટે આવે છે, રવિવાર અને મંગળવાર. અને આજે તો આપણે આડા દિવસે આવ્યા છે તો પણ ઘણા બધા ભક્તો આપણને જોવા મળ્યા. અને અહીંયા ખોડિયાર જયંતિ હોય છે ત્યારે હજારો ભક્તો દર્શન કરવા માટે આવે છે અને અહીંયા મેળો પણ ભરાય છે. તો તમારે આવવું હોય તો તમે અહીંયા આવી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આખું જ એડ્રેસ મૂકેલું છે અને ત્યાં ક્લિક મારશો એટલે સીધા અહીંયા પહોંચી જશો. નીચે જે મંદિર હતું તેનો વિડીયો શૂટ કર્યો હતો અને આ વિડીયો આપણો ઉપરનો હતો. મિત્રો, આ છે નીચેનું મંદિર. તો અહીંયા આપણે દર્શન કરીએ છીએ. જે ગઈ સાલ આપણે વિડીયો શૂટ કર્યો હતો તે અહીંનો કર્યો હતો. અને આપણામાં કમેન્ટો પણ ઘણી બધી આવતી હતી કે નવું મંદિર બની ગયું છે, તો આપણે ફરીથી આવી ગયા છે 2024માં.
તો આ બુચાવાડા ધામનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને શેર કરી દેજો. અને જો તમારે આ બુચાવાડા ધામ આવવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક મારી તમે અહીંયા સીધા પહોંચી શકો છો. અહીંયા ખોડિયાર જયંતિ હોય છે ત્યારે પણ મેળો ભરાય છે, દિવસના 10 દિવસ ચાલે છે, ત્યારે અહીંયા હજારો ભક્તો દર્શન કરવા માટે પણ પધારે છે રવિવાર અને મંગળવાર. તો તમે અહીંયા દર્શન કરવા માટે આવી શકો છો. ચાલો દોસ્તો, ફરી મળીએ નવા બ્લોગ સાથે, એક નવા વિડીયો સાથે.